દુનિયાના ચાળા કરાય પણ માળવાળી સત્યા ભુવાની મેલડીના ચાળા ના કરાય. અસંભવને સંભવ કરે એ જ માળવાળી મેલડી, એટલે કે સતુભાની મેલડી માતા. સતુભાના કોઠે જ્યારે મા મેલડી રમવા આવે છે ત્યારે મા મેલડીએ એવા અઢળક પરચા આપ્યા છે, જે પરચાની વાત તમે પણ સાંભળી જ હશે. છતાં પણ આજે તે લોકો એમનો વિરોધ કરે છે. સત્યા ભુવાની મેલડીનો વિરોધ કરવો એ આપણું કામ નથી, છતાં પણ વિરોધ કરીને લોકો એવું કહે છે કે જો સભાના અંદર 100 બહેનો આવી હોય, એમાંથી 5 બહેનોનો તે ગમે ત્યારે સંતાન પ્રાપ્તિ થવાની જ હતી. એમાં સત્તુ ભુવાની મેલડીમાએ શું પરચો આપ્યો? પણ મિત્રો, આપણે થોડું ભાર દઈને સમજીએ. જો આવું તમે માનતા હોય તો પણ ભલે, પણ આપણે જો થોડું ભાર દઈને સમજવાનો પ્રયાસ કરીએ તો સમજી શકીએ કે 100 બહેનોમાંથી જો 5 જણને દીકરો આવવાનો જ હતો અને એના રીતે આવી જ ગયો. એમાં સતુભાઈએ કોઈ ચમત્કાર નથી કર્યો. પણ મિત્રો, આ તો એવા લોકોએ મા મેલડીએ દીકરો આપ્યો છે કે જેને અસંભવ હતો, જેને ડૉક્ટરોએ ના પાડી દીધી હતી, ડૉક્ટરોના રિપોર્ટ પણ ખોટા પાડ્યા. જો એવા લોકોનો રિપોર્ટ મા મેલડીએ જો પોઝિટિવ કર્યો હોય તો આપણે સમજી શકીએ કે સતુભાની મેલડી માતા જે બોલ બોલે છે એ પથ્થરે હિસકાય છે. એટલે જ સતુભાનું નામ આજે ગામે ગામ, દેશ વિદેશમાં ગુંજાઈ રહ્યું છે. પણ મિત્રો, આપણે જાણીએ કે હજી પણ કાળા કળિયુગના અંદર એવા રાક્ષસો પડ્યા છે જે મા મેલડીનો વિરોધ કરે છે. સતુભાએ તો ત્યાં સુધી કીધું હતું કે જે દુનિયાના અંદર કહેતું હોય કે ભુવાજી ના હોય, મેલડી ના હોય, તો એને કોરડા ધામ આવી જવું. દર રવિવારે દુનિયાના દેવને હવન લેતા હશે, પણ માળવાળી મેલડી માતા તાવો લે છે. મિત્રો, એવા કેટલાય ભુવાજી લોકોએ ચેલેન્જ આપી છે કે જો તમારું સાચું ધર્મ ચેક કરવું હોય તો માના સાનિધ્યમાં આવી જવું, એ દિવસે ખરાખરીના પારખા થઈ જશે. પણ મિત્રો, હું તમને જણાવી દઉં કે પરચા માતાજીના હોય છે, ભુવાજીના નહીં. ભુવાજી તો ખાલી નિમિત્ત માત્ર હોય છે. સતુ ભુવાજીએ એમના મોઢે જ કીધું હતું કે આજે આ જે મેળાવડો છે આ ખાલી અને ખાલી મા મેલડીનો છે, એમાં હું તો ખાલી નિમિત્ત માત્ર છું. છતાં પણ કાળા કળિયુગમાં મા મેલડીનો લોકો વિરોધ કરે છે, તો મારે પણ એમને કહેવું છે કે માનો વિરોધ તો આપણે ના કરી શકીએ. આ જગમાં માથી મોટું કોઈ નથી. આપણે તો કાળા માથાના માનવી છીએ, આપણે તો સવારે બોલીને સાંજે ફરી જઈએ, પણ સતુભાની મેલડી માતા જો બોલે તો સોનાના અક્ષરે લખાઈ જાય છે.
આજે લાખો લોકોના કામ થયા છે, એટલા માટે એ જગ્યા ઉપર આજે લાખો લોકોની આસ્થા ટકી રહી છે. જો તમે પણ સતુભાની મેલડી માતાને માનતા હોય તો કોમેન્ટના અંદર જય માં મેલડી લખજો. પણ જો તમે વિરોધ કરતા હોય છતાં પણ જય માં મેલડી જરૂર લખજો, કેમ કે માનો વિરોધ આપણે ના કરી શકીએ. પરચા માતાજીના હોય છે, ભુવાજીના નહીં. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી જય માતાજી મિત્રો, રાજી રહેજો.